શુક્રવારનું રાશિફળ. કર્ક રાશિના જાતકોને કામમાં વ્યસ્તતા સાથે આર્થિક સ્થિતિ સુધરશે. સિંહ જાતકોને સફળતાના દરવાજા ખુલી શકે છે. ગુજરાતી પંચાંગ અનુસાર પાંચ શૂન્ય બે શુક્રવાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની વૈશાખ સુદ પાંચમ છે. આ દિવસની ચંદ્ર રાશિ મિથુન છે. રાહુકાળ સવારે દસ વાગીને ઓગણસાઠ મિનિટથી બપોરે બપોરે બાર વાગીને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. મેષ રાશિ. આળસ છોડી દો અને ઉર્જાવાન બનો. અનુભવી લોકોને મળવાની તક મળશે. આ ઉપરાંત તમારી વિચારસરણી અને દિનચર્યામાં સકારાત્મક ફેરફારો થશે. કોઈપણ સામાજિક પ્રવૃત્તિમાં તમારા યોગદાન અને કાર્યની પ્રશંસા કરવામાં આવશે. નેગેટિવ અહંકાર અને જીદના કારણે નજીકના સંબંધી સાથે મતભેદ થઈ શકે છે. સમય અનુસાર તમારા વર્તનમાં લવચીકતા લાવો. આનાથી તમારા સંબંધો સારા રહેશે. તમે તમારા વર્તન કૌશલ્ય દ્વારા દરેક સમસ્યાનું નિરાકરણ લાવશો. વ્યવસાય. વ્યવસાયમાં વર્તમાન પ્રવૃત્તિઓનું આયોજન કરો. કોઈ પણ નવું કાર્ય શરૂ કરવામાં હમણાં ઉતાવળ ન કરો. પહેલા તમારે તેના વિશે થોડો વધુ વિચારવામાં સમય પસાર કરવાની જરૂર છે. આ સમયે નાણાકીય બાબતોમાં સુધારો થશે. નાણાકીય બાબતોમાં પરિસ્થિતિ સામાન્ય રહેશે. લવ વૈવાહિક સંબંધો સુખદ રહેશે. પરિવારના સભ્યો સાથે ખરીદી વગેરેમાં મનોરંજન પણ થશે. પ્રેમ સંબંધોને મજબૂત રાખવાની જરૂર છે. સ્વાસ્થ્ય વધુ પડતા કામના ભારણને કારણે સ્વાસ્થ્ય પર અસર થશે. શારીરિક અને માનસિક થાક રહી શકે છે. Lucky colour coral, lucky number ચાર. વૃષભ રાશિ. ગ્રહોની સ્થિતિમાં સકારાત્મક ફેરફારો આવી રહ્યા છે. અટકેલા કામને ઝડપી બનાવવા માટે તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસો સફળ થશે. નજીકના સંબંધીની મદદથી તમને તમારી યોજનાઓને અમલમાં મૂકવામાં સફળતા મળશે. નેગેટિવ ક્યારેક એવું લાગશે કે પરિસ્થિતિ કાબુ બહાર જઈ રહી છે. જો કે આ ફક્ત તમારી ખોટી માન્યતા છે. ધીરજ અને સંયમથી તમારી માનસિક સ્થિતિને સંતુલિત રાખો. અન્ય કાર્યોમાં વ્યસ્ત રહેવાને કારણે તમે તમારા અંગત કામ પર વધુ ધ્યાન આપી શકશો નહીં. વ્યવસાય વ્યવસાયિક સમસ્યાઓ હલ થશે અને તમે કોઈપણ ચિંતા વગર અન્ય કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. સરકારી નોકરીમાં તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં તમને ઉચ્ચ અધિકારીઓની મદદ પણ મળશે અને તમને ઓફિસમાં ચાલી રહેલી સમસ્યાઓમાંથી પણ રાહત મળશે. લવ પતિ પત્ની વચ્ચે ખટમીઠી વાતચીત સંબંધોમાં વધુ મીઠાશ લાવશે. જૂના મિત્રો સાથે મુલાકાત ભૂતકાળની યાદો તાજી કરશે. સ્વાસ્થ્ય શારીરિક અને માનસિક રીતે સકારાત્મક રહેવા માટે તમારી મનપસંદ પ્રવૃત્તિઓ માટે થોડો સમય કાઢો.
અને હવામાન અનુસાર તમારા આહાર અને જીવનશૈલી રાખો. લકી કલર કેસરી, લકી નંબર નવ. મિથુન રાશિ. જો કોઈ ખાસ કામ અટવાયું હોય તો આજે તેમાં સફળતા મળવાની પૂરી શક્યતા છે. આધ્યાત્મિક અને રસપ્રદ પ્રવૃત્તિઓમાં રસ અને શ્રદ્ધા પણ વધશે. દિનચર્યામાં કેટલાક પરિવર્તન લાવવાના પ્રયાસો સફળ થશે. પરિવારના કોઈપણ અપરિણીત સભ્ય માટે યોગ્ય લગ્ન પ્રસ્તાવ આવશે. નેગેટિવ વધુ પડતા આયોજનને કારણે તમારા કેટલાક અંગત કામ અધૂરા રહી શકે છે. ભાઈ બહેનો સાથે પરસ્પર મતભેદો શાંતિપૂર્ણ અને સરળ રીતે ઉકેલો. તમારા આક્રમક સ્વભાવ અને ગુસ્સાને કાબૂમાં રાખવા ખૂબ જ જરૂરી છે. વ્યવસાય. વ્યવસાયિક પરિસ્થિતિઓની વર્તમાન સ્થિતિથી સંતુષ્ટ રહેવું યોગ્ય છે. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં તમને વાજબી સફળતા મળશે. ક્યાંકથી તમારી બાકી ચૂકવણી મળ્યા પછી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. નોકરી કરતા લોકોને કોઈ સત્તાવાર યાત્રા કરવી પડી શકે છે. લવ. તમારા જીવનસાથીની લાગણીઓનો આદર કરો. જે લોકો લગ્ન કરવા યોગ્ય ઉંમરના છે તેમના માટે યોગ્ય સંબંધ બનવાની શક્યતા છે. સ્વાસ્થ્ય. તમારા ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની નિયમિત તપાસ કરાવો, બિલકુલ બેદરકારી ન રાખો અને યોગ્ય સારવાર લો. લકી કલર વાદળી, લકી નંબર આઠ. કર્ક રાશિ. સામાજિક પ્રવૃત્તિઓમાં યોગદાન આપવાથી તમારા સંપર્કોનું વર્તુળ વધશે. ક્યાંકથી ઈચ્છિત ચૂકવણી મળવાને કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમે વિવિધ કાર્યોમાં વ્યસ્ત રહેશો. માનસિક શાંતિ જાળવવા માટે એકાંતમાં અથવા પ્રકૃતિના સાનિધ્યમાં થોડો સમય વિતાવો. નેગેટિવ નકારાત્મક બાબતોને અવગણો. કોઈ નજીકના સંબંધીની કોઈ પ્રવૃત્તિને લઈને તમારું મન ચિંતિત હોઈ શકે છે, પણ ગુસ્સે થવાને બદલે ધીરજથી સમસ્યાનો ઉકેલ લાવો. નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખો, કારણ કે કોઈ પ્રકારનો દગો થવાની શક્યતા છે. વ્યવસાય. તમારા વ્યવસાય સંબંધિત માલની ગુણવત્તામાં સુધારો કરવાથી તમારી નફાની સ્થિતિ વધુ મજબૂત થશે. કાર્યસ્થળ પરના બધા કામ તમારી દેખરેખ હેઠળ કરાવો. નવા ઓર્ડર મળવાની શક્યતા છે. નોકરી કરતા લોકોને કોઈ પ્રકારની યાત્રા કરવી પડી શકે છે. લવ. પારિવારિક વાતાવરણ સુખદ રહેશે. વૈવાહિક સંબંધોમાં નિકટતા રહેશે. પ્રેમ સંબંધોમાં પણ તમને પરિવારની મંજૂરી મળશે. સ્વાસ્થ્ય. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓએ ખાસ કાળજી લેવાની જરૂર છે. તમારા નિયમિત ચેકઅપ પર ધ્યાન આપવાની ખાતરી કરો. લકી નંબર એક, લકી કલર સફેદ. સિંહ રાશિ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સમસ્યામાંથી રાહત મેળવ્યા પછી તમે માનસિક શાંતિ અને ઉર્જાની ભરપૂર અનુભૂતિ કરશો.
તમને અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન પણ મળશે. તમારી સફળતાના કેટલાક દરવાજા ખુલવાના છે, જે તમારી કેટલીક ચિંતાઓ પણ દૂર કરશે. નેગેટિવ તમારા નજીકના મિત્રો અને સંપર્કો સાથેના સંબંધોમાં અંતર ન આવવા દો. તમારે કોઈ મિત્રની સમસ્યા ઉકેલવામાં પણ મદદ કરવી પડી શકે છે. આજે કામ અને પારિવારિક જવાબદારીઓનું સંતુલન જાળવવાનો પડકાર રહેશે. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓ થોડી ધીમી રહેશે, પરંતુ હાલના સંજોગોમાં ધીરજ રાખવી યોગ્ય છે. તમારી કાર્યશૈલીમાં કેટલાક ફેરફાર કરો. બજાર સંબંધિત કામમાં વધારાની પ્રવૃત્તિઓનું પણ ધ્યાન રાખવું પડશે. નોકરીમાં પરિસ્થિતિ હાલ એવી જ રહેશે. લવ તમારી વ્યસ્તતાને કારણે તમારા જીવનસાથી પરિવારની સંભાળ રાખવામાં તમને સંપૂર્ણ સહયોગ આપશે. પ્રેમ સંબંધોમાં પણ શિષ્ટાચાર જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય આ સમયે વર્તમાન નકારાત્મક વાતાવરણથી પોતાને બચાવવું મહત્વપૂર્ણ છે. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે દરેક શક્ય પ્રયાસ કરો. લકી કલર સફેદ, લકી નંબર સાત. કન્યા રાશિ. તમારો દિવસ ખુશીથી પસાર થશે. તમને મિત્રો સાથે આનંદ પ્રમોદ કરવાનો મોકો મળશે. જો મિલકતના વેચાણ અને ખરીદી અંગે કોઈ યોજના બનાવવામાં આવી રહી હોય, તો તેને તાત્કાલિક અમલમાં મૂકો. નફાકારક પરિસ્થિતિઓ પણ સર્જાશે. નેગેટિવ આ સમયે તમારે ઘણી પ્રકારની પ્રવૃત્તિઓ પર ધ્યાન આપવું પડશે. વ્યક્તિગત કામનો બોજ પણ રહેશે અને પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યના સ્વાસ્થ્ય અંગે ચિંતા રહેશે. આ સમયે તેમની યોગ્ય કાળજી લેવાની જરૂર છે, પરંતુ લાગણીઓ અને આળસને તમારા પર હાવી ન થવા દો. વ્યવસાય વ્યવસાયમાં મંદીની અસર ચાલુ રહેશે. સિસ્ટમમાં કેટલાક ફેરફારો લાવવાની જરૂર છે. જો કે તમારું વ્યવસાયિક વલણ તમારી પ્રગતિમાં મદદરૂપ થશે. વીમા એજન્ટો તેમના લક્ષ્યો પ્રાપ્ત કરશે. ઓફિસમાં અધિકારીઓ સાથેના સંબંધો બગાડો નહીં. લવ મિત્રો અથવા સંબંધીઓ ઘરે આવશે, જેના કારણે દરેક વ્યક્તિ ખુશ રહેશે, પરંતુ વિજાતીય મિત્રોથી વાજબી અંતર જાળવો. સ્વાસ્થ્ય વર્તમાન વાતાવરણથી પોતાને બચાવવું જરૂરી છે. કોઈ ચેપ અથવા એલર્જી થવાની શક્યતા છે. તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત રાખો. લકી કલર પીળો, લકી નંબર સાત. તુલા રાશિ. તમે તમારી દિનચર્યા અને આદતો પર ખાસ ધ્યાન આપી રહ્યા છો, જેના કારણે તમારા વ્યક્તિત્વમાં આશ્ચર્યજનક સુધારો થશે. તમે બાળકના શિક્ષણ અને કારકિર્દી વગેરે સંબંધિત કોઈ મોટો નિર્ણય પણ લઈ શકો છો. નેગેટિવ જો તમે પ્રોપર્ટી કે કોઈપણ પોલિસીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો ચોક્કસપણે તેના પર પુનર્વિચાર કરો.
આ સમય તમારી ક્ષમતાઓનો સંપૂર્ણ ઉપયોગ કરવાનો છે, તેથી મિત્રો સાથે અને આળસમાં તમારો સમય બગાડો નહીં. વ્યવસાય વ્યવસાય અથવા સત્તાવાર બાબતોમાં કર્મચારીઓ સાથેના તમારા સંબંધોમાં કડવાશ ન આવવા દો. નાની સાવચેતી રાખવાથી કાર્યસ્થળમાં યોગ્ય વ્યવસ્થા જળવાઈ રહેશે. તમારા સંપર્કોને વધુ મજબૂત બનાવો. આ સંપર્કો તમારી પ્રગતિમાં ફાયદાકારક સાબિત થશે. લવ, કામમાં ચાલી રહેલી સુસ્તી પારિવારિક જીવનને પણ અસર કરશે, પરંતુ તમારા જીવનસાથીનો સહયોગ તમારા આત્મવિશ્વાસને અકબંધ રાખશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્યમાં નાના મોટા ઉતાર ચઢાવ આવશે, પણ થોડી સાવધાની તમને સ્વસ્થ રાખશે. લકી કલર ગુલાબી. લકી નંબર ત્રણ. વૃશ્ચિક રાશિ. તમારી મહેનત મુજબ તમને સારા પરિણામ મળશે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાનો પણ ઉકેલ આવશે. વિદેશ જવાનો પ્રયાસ કરી રહેલા લોકો માટે ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહેશે. ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. નેગેટિવ કોઈપણ નિર્ણય લેતી વખતે અથવા કોઈપણ કાર્ય કરતી વખતે તેનાથી સંબંધિત માહિતી મેળવવી મહત્વપૂર્ણ છે. ઉતાવળ કરવી નુકસાનકારક રહેશે. સ્વભાવમાં ગુસ્સો અને અહંકાર હોવાને કારણે ઘરનું વાતાવરણ થોડું અસ્તવ્યસ્ત બની શકે છે. વ્યવસાય વ્યવસાયિક પક્ષો સાથે નિકટતા વધશે અને મોટો ઓર્ડર મળવાની શક્યતા પણ છે. તેથી તમારી વ્યવસાયિક પ્રવૃત્તિઓ પર ખૂબ ધ્યાન કેન્દ્રિત કરો. નોકરી કરતા વ્યક્તિઓએ તેમની ફાઇલો અને દસ્તાવેજો સુરક્ષિત રાખવાની જરૂર છે. લવ પરિવાર સાથે મનોરંજન અને મોજમસ્તીમાં થોડો સમય વિતાવો. આનાથી પરસ્પર પ્રેમ જળવાઈ રહેશે. પ્રેમ સંબંધોમાં તમે ભાગ્યશાળી રહેશો. સ્વાસ્થ્ય પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્ય અંગે ચિંતા થઈ શકે છે, પરંતુ તમારી જાતની પણ કાળજી લેવી જરૂરી છે. ભીડવાળી કે પ્રદૂષિત જગ્યાએ જવાનું ટાળો. લકી કલર લીલો. લકી નંબર પાંચ. ધનુ રાશિ. તમારા ઘરના સભ્યો વચ્ચે ગાઢ સંબંધો બનશે અને પરસ્પર વાત કરીને ઘણી સમસ્યાઓનું નિરાકરણ આવશે. મિલકતના વ્યવહારો અંગે કેટલીક યોજનાઓ બનાવવામાં આવશે. તમારી કોઈ ખાસ પ્રતિભા લોકોના ધ્યાનમાં આવશે. આ સમયે તમે સંપૂર્ણપણે બળવાન હશો. નેગેટિવ પરંતુ ધ્યાનમાં રાખો કે વધુ પડતું વિચારવાથી કેટલાક પરિણામો તમારા હાથમાંથી સરકી શકે છે. વિદ્યાર્થીઓએ સોશિયલ મીડિયા અને નકામી બાબતોમાં ફસાઈને પોતાના અભ્યાસ સાથે સમાધાન ન કરવું જોઈએ.
વ્યવસાય. હાલમાં વ્યવસાયમાં અપેક્ષિત નફો થવાની અપેક્ષા નથી. કેટલીક અડચણો પણ આવી શકે છે. આ સમયે વ્યવસાયમાં ઉત્પાદનની સાથે માર્કેટિંગ પર પણ ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે. નોકરી કરતા લોકોને સત્તાવાર કામમાં થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. લવ. તમારા જીવનસાથીની લાગણીઓનો આદર કરો. પ્રેમ સંબંધોમાં પારદર્શિતા જાળવવી ખૂબ જ જરૂરી છે, નહીં તો કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્ય. ગેસ અને કબજિયાત જેવી સમસ્યાઓ ચાલુ રહેશે. શક્ય તેટલા પ્રવાહીનું સેવન કરો. લકી કલર વાદળી. લકી નંબર નવ. મકર રાશિ. પરિવારના કોઈ અપરિણીત સભ્યને સારો લગ્ન પ્રસ્તાવ મળી શકે છે. જો તમને કોઈ મહત્વપૂર્ણ કે રાજકીય વ્યક્તિને મળવાની તક મળે, તો તરત જ તેનો લાભ લો. આ બેઠક પણ ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. પરિવાર સાથે કોઈ પર્યટન સ્થળની મુલાકાત લેવાની યોજના બનશે. નેગેટિવ. વ્યવહારુ બનો. લાગણીઓના પ્રભાવમાં આવીને કોઈ અજાણી વ્યક્તિ સાથે કોઈ મહત્વપૂર્ણ માહિતી શેર કરશો નહીં, નહીં તો તમારા કોઈ નજીકના સંબંધી તમને દગો આપી શકે છે. પરિવાર માટે પણ થોડો સમય કાઢવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. વ્યવસાય. વ્યવસાયિક પ્રવૃત્તિઓ હાલ માટે સામાન્ય રહેશે. જો તમે વ્યવસાયના વિસ્તરણ સંબંધિત કોઈ કાર્ય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો આજનો દિવસ તેના માટે ખૂબ જ અનુકૂળ છે. કાર્યકારી વ્યાવસાયિકોને જાહેર સ્થળોએ કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ધીરજ અને સંયમ રાખો. લવ. કોઈ ગેરસમજને કારણે પતિ પત્ની વચ્ચે તણાવ રહેશે, પરંતુ તમારી વચ્ચે સમસ્યાનું નિરાકરણ લાવીને તમે ચોક્કસપણે તેનો ઉકેલ શોધી શકશો. પ્રેમ સંબંધમાં એકબીજા પ્રત્યે આદર રાખવાથી વધુ નિકટતા આવશે. સ્વાસ્થ્ય. તમારી ક્ષમતા કરતાં વધુ કામ ન કરો. સર્વાઇકલ અને સ્નાયુઓમાં દુખાવો પરેશાન કરી શકે છે. આયુર્વેદિક સારવાર લો. લકી કલર કેસરી. લકી નંબર સાત. કુંભ રાશિ. સામાજિક પ્રવૃત્તિઓ વધશે અને જનસંપર્કમાં પણ સુધારો થશે. ધ્યેય પ્રાપ્ત કરવા માટે આ શુભ સમય છે. તમારી ક્ષમતાઓ લોકો સમક્ષ ખુલ્લેઆમ દેખાશે. તમારી સિદ્ધિઓ વિશે ચર્ચા થશે. નેગેટિવ. તમારા સ્પર્ધકો પણ સક્રિય થઈ શકે છે, તેથી તેમની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. આર્થિક રીતે કેટલીક મુશ્કેલીઓ અને સમસ્યાઓ હશે, પરંતુ તમે દરેક મુશ્કેલીનો નિર્ભયતાથી સામનો કરશો અને તેનો ઉકેલ પણ શોધી શકશો. વ્યવસાય. કાર્યક્ષેત્રમાં વિસ્તરણ યોજનાઓને અમલમાં મૂકવા માટે આ અનુકૂળ સમય છે. આ સમયે આર્થિક પાસું પણ મજબૂત રહેશે. પરંતુ વ્યવસાય ક્ષેત્રમાં બધા નિર્ણયો જાતે લો, કોઈને દખલ ન કરવા દો.
આનાથી કાર્યમાં વધુ શ્રેષ્ઠતા આવશે. લવ પતિ પત્ની વચ્ચે કોઈ ઘરગથ્થુ મુદ્દાને લઈને દલીલ થઈ શકે છે. પરસ્પર સુમેળ દ્વારા જ સમસ્યાઓનો ઉકેલ લાવો. બિનજરૂરી પ્રેમ સંબંધોમાં સમય બગાડવો યોગ્ય નથી. સ્વાસ્થ્ય તમારા બ્લડ પ્રેશર, ડાયાબિટીસ વગેરેની નિયમિત તપાસ કરાવતા રહો. બદલાતા હવામાનની અસર સ્વાસ્થ્ય પર પણ પડશે. લકી કલર લાલ, લકી નંબર પાંચ. મીન રાશિ. આજે ગ્રહોની સ્થિતિ તમને કંઈક સારું આપશે. આસપાસની પ્રવૃત્તિઓમાં સમય બગાડવાને બદલે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. આ સમયે કરેલી મહેનતનું તમને સારું પરિણામ મળશે. આ સ્વનિરીક્ષણનો પણ સમય છે. આનાથી તમને કોઈપણ સમસ્યાનું નિરાકરણ કરવામાં સરળતા અનુભવાશે. નેગેટિવ નિર્ણયો લેવામાં એટલો સમય ન બગાડો કે સિદ્ધિ તમારા હાથમાંથી સરકી જાય. કોઈ નજીકના મિત્ર કે સંબંધીને કારણે નુકસાન થવાની શક્યતા છે. કોઈ બાબતે મોસાળ પક્ષ સાથે ગેરસમજ થઈ શકે છે. વ્યવસાય કેટલીક નવી શક્યતાઓ મળશે અને વ્યવસાયને પણ યોગ્ય ગતિ મળશે. વ્યવસાયિક પ્રવૃત્તિઓ માટે બનાવેલી યોજનાઓ સારા પરિણામ આપશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રોજેક્ટમાં યોગ્ય યોગદાન આપવા બદલ પ્રશંસા મળશે. કોઈપણ સત્તાવાર પ્રવાસ પણ શક્ય છે. લવ લગ્નજીવનમાં ચાલી રહેલા મતભેદોનો ઉકેલ આવશે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા રહેશે. સ્વાસ્થ્ય તમને સર્વાઇકલ અને ખભાના દુખાવાથી પીડા થઈ શકે છે. કસરત અને આયુર્વેદ તેની યોગ્ય સારવાર છે. લકી કલર પીળો, લકી નંબર પાંચ.